લખતર એસટી વિભાગ દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લખતર એસટી વિભાગ તેમજ એવી ઓઝા વિદ્યાલયના બાળકો દ્વારા રેલી કાઢી સ્વચ્છતાનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. લખતર એસટી વિભાગના નિવૃત્ત કર્મચારીઓ અને કર્મચારીઓ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એવી ઓઝા વિદ્યાલયના વિદ્યાર્થીઓ, આચાર્ય, શિક્ષકો અને એસટી વિભાગના કર્મચારીઓ મોટી સંખ્યામાં આ રેલી અને સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. રાજકોટ ડિવિઝન વિભાગના સૂચના મુજબ લખતર એસટી વિભાગ દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે એસટી વિભાગના અને એવી ઓઝા વિદ્યાલયની બાળાઓ દ્વારા એવી ઓઝા વિદ્યાલયથી લખતર એસટી ડેપો સુધી રેલી કાઢવામાં આવી હતી અને રેલીમાં સ્વચ્છતાને લઈ અલગ અલગ બેનરો અને કટિંગ સાથે રેલી યોજી હતી અને સ્વચ્છતા હી સેવા અંતર્ગત સંદેશો પાઠવવામાં આવ્યો હતો. આ રેલીમાં એસટી ડેપોના નિવૃત્ત કર્મચારીઓ અને તેમજ કર્મચારીઓ તેમજ એવી ઓઝા વિદ્યાલયના આચાર્ય, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને સ્વચ્છતા હીને લઈ સંદેશો પાઠવવામાં આવ્યો હતો.